અંકલેશ્વરમાં આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના અત્યારના ડીઈઓ મેડમ તથા તેમની સાથે એસડબલ્યુઓના કલ્પના ચૌધરી તથા ઈઆઈ ભરત સલાત ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ક્લાસ 2 અધિકારી નગીનભાઈ રાઠવા તથા ભૂમિકાબેન ખેર અને મદન મોહન યાદવ તથા તેમની સાથે હિરલબેન મિસ્ત્રી, સંજયભાઈ ચૌધરી તથા સુનિલ પંચાલ અને જયપ્રકાશ પણ ઉપસ્થિત રહ્યા હતા. પોદાર સ્કૂલના આચાર્ય શ્રી ગંગાધર દ્વારા ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોને સેપલિંગના છોડ તથા એક નાની ભેટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા તેમની સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમાં ભરૂચ અને અંકલેશ્વર શહેરના વિવિધ એવા ખાનગી, સરકારી એવા 125 આચાર્યશ્રી અને તેમના સ્ટાફમાંથી ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ અને શાળાઓમાં સરકાર દ્વારા આપવામાં આવેલી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ વિશેથી શાળા આચાર્યશ્રીઓના તથા તેમની માહિતીગીર આવકાર કરવામાં આવી હતી. જેના અંતર્ગત કેટલીક શાળા દ્વારા આયોજિત કરવામાં આવેલી યોજનાઓ કે જે વિદ્યાર્થીઓ માટે લાભદાયી છે તેવી યોજનાઓમાંથી આચાર્યશ્રીઓના અવગત કરવામાં આવ્યા હતા. જેના અંતર્ગત મુખ્ય બે યોજના નમો સરસ્વતી યોજના અને નમો લક્ષ્મી યોજનાની માહિતગાર કરવામાં આવ્યા હતા. આચાર્યશ્રીઓના તથા શાળાઓના આના માટે જે પ્રકારનું અડચણ ઊભી થાય છે કે તેના લગતી પણ માહિતી અને તે પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત યુડાયસ પલ્સ માહિતી પણ આચાર્યશ્રીઓના અંગત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળાઓમાં લેવામાં આવતી કસોટી પરીક્ષાઓની માહિતી પણ અંગત કરવામાં આવ્યા હતા તથા તેની સાથે સાથે જે શાળાઓમાં સેફ્ટી એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂર છે તે નામની પણ વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં do of મેડમે જાતે જ આચાર્યશ્રીઓને ફાયર સેફ્ટી માટેની અને તેની લગતી તમામ વ્યવસ્થા શાળાના ઉપસ્થિત હોવી જોઈએ તેમાંથી અગત્ય કરાવ્યા હતા. સાથે સાથે બાળકો તથા ખાસ કરીને સ્ત્રીઓને જાતિ સંતાપણી જેવી બાબતોને અવગત કરાવી તથા તેનાથી જે કેવી રીતે બચી શકાય અને તેમની કેવી રીતે મદદ મળી શકે તે માટે પુસ્તકો ઉપયોગ કેવી રીતે કરવાનો તેનાથી પણ અંગત કરાવ્યા હતા. આવેલા આચાર્યશ્રીઓના કાર્યક્રમમાં જે પ્રમાણ પ્રકારના પ્રશ્નો હતા તે પ્રકારના પ્રશ્નોને જય પ્રકાશ સર, do madam તથા ભરત સર દ્વારા તેમને ઉત્તર આપવામાં આવ્યા હતા અને સંતોષપૂર્વક ઉત્તરથી વિદ્યાર્થીઓ ભવિષ્ય ઉજ્જવળ અને માટેના તમામ પ્રકારો સંતોષકારક જવાબથી આચાર્યશ્રીઓના પણ તે વસ્તુ સમજ આવી હતી. તેની સાથે જ સરકારી શાળાઓ માટે શ્રેષ્ઠ શિક્ષકો એવોર્ડ તથા તેની સાથે જ વિદ્યાર્થીઓ માટે પણ વિવિધ પ્રકારની માહિતી આચાર્યશ્રીઓના અવગત કરવામાં આવ્યા હતા. સરકાર દ્વારા આયોજિત કરવામાં આવેલા આ તમામ યોજનાઓ લાભ વિદ્યાર્થીઓ સારી રીતે લઈ શકે તથા તેના ભાગ બની શકે તે માટે દરેક પ્રકારના પ્રયાસ ઉપસ્થિત રહેલા તમામ મહેમાનો દ્વારા કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમો સફળ બનાવવામાં આવ્યા હતા. આમ પોદાર વર્લ્ડ સ્કૂલ દ્વારા પાંડગરામાં આયોજન કરવામાં આવેલી આ મિટિંગ મોટી સંખ્યામાં આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અંતર્ગત સ્વાત રાવ તથા ભરત સલાત દ્વારા શાળાઓમાં લાવવામાં આવેલા પગલાંને ખૂબ જ વખાણ કરવામાં આવ્યા હતા, કેમ કે સરકાર દ્વારા 2013થી જ આવી વિવિધ પ્રકારની યોજનાઓ મૂકવામાં આવી છે, પરંતુ સીબીએસઈ શાળાઓ તેને અમલ પૂરી કરતી નથી. આ પોદાર સ્કૂલ દ્વારા લેવામાં આવેલા આ પગલાંને ભરૂચ ડિસ્ટ્રિક્ટ માટે થઈને do madam તરફથી શાળાઓના આચાર્ય ગંગાધર અને એચએમ મનીષાબેન ગોહિલ તથા સ્ટાફને ખૂબ અભિનંદન આપવામાં આવ્યો હતો. તેમના પ્રયાસોને સરાહના કરવામાં આવેલી હતી. શાળા દ્વારા ઉપસ્થિત રહેલા મહેમાનો માટે નાસ્તા તથા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ પોદાર વર્લ્ડ સ્કૂલ દ્વારા આંગણામાં આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય શ્રી ગંગાધર, શાળાના તમામ શિક્ષક તથા બિન શિક્ષક સ્ટાફ અને તેમને બધાએ ભેગા મળીને આ કાર્યક્રમને એક સફળતાપૂર્વક કાર્યક્રમ.